મને છે મારે શું ને હજુ દુનિયાને દેખાડવું છે. કોક તો કીધેલું કે ને મારે તમને પહેલું કહેવાનું છે કે હજુ તમને આ પહેલું કહું કે જેટલી મેં પબ્લિક તાણી છે ને હું પાંચસો વર્ષને પણ મારા એક હજાર વર્ષે હું આજ આજો છું.
બાપુ બાપુ ભાઈ
ત્રણ ગામાને છે મારે છે ને હું વાયનો ધણી છું.
ધન્યવાદ કહેવાય.
હું એક વાયનો ધણી છું. આ તમને દેખંતી આ તમે પબ્લિકને જોવા મળશે મળશે ને મળશે. હવે સમય આવી ગયો છે મારો. હું વાય તમને કાઢી આલવાનો છું ને વાય ના રમા નીકળે ને એ ગાંડા ડાયા ના કરું ને તો તલા વેળા ને મારી લાય. હું આયરનો ગોગો છું. મારે ટાપે પાલોદરના ટોડરની જોગણી છે, જેમ કે હું પથરીનું કાર્ય બનાવે મારું છોકરું, એટલે પાલોદરના ટોડરની જોગણી કાર્ય કરવા આવે છે. પણ આ હજુ સમય આવશે, સમય આવે ને વાય ને આગળ હાથ મેં ભગવતી હતી કદીક શિગોતર ને આગળ બાગવી ના ચૂકી ને તાર માનજો કે લાય હું શિગોતર માતા. રમેશ, વાયની ધણિયાની હું શિગોતર માતા છું. એક દાડો એટલું માટલાનું ઉધળું કરું ને દુનિયા જોતી રહી જવાની છે. અમે અહીં આટલા દાડા ભુવાને ખબર નથી, પણ આ ધૂણે હાથ માતાયું છે.
હલો હલો, હા,
અમે અહીં હાથ માતાયું છું, પણ કોઈ ગાય બી ગાય કુંવાસી કદી કઈ આવશે તો અહીં કદી ગોગામાં ભરોસો હશે ને વિહત માતા છે, પુરુષને દીકરો હાલનારી વિહત છે.
રો હું ફોન કરું પછી.
અહીં આવું બનશે અહીં, પણ જેને ભરોસો છે એટલું પૂરું બનશે.
અમારે ભોપાની કુળદેવીમાં તો એવું છે,
આજે કામ થાય ને તારું તાર તેમાં તને પૂછ્યું છે આટલામાં તને જ ગોત્યો.
અમારે આ અમે ભાઈ જ છે. અમે જો અડધા પૂજા બહુસરાથી, અડધા પૂજે કાલકા, અડધા અમે કાલકા પૂજે છે, બહુસરાથી પૂજે છે, બે ને કુળદેવી માને છે.
આટલી પબ્લિક માંથી આ ચેમ હવ પેલો એને ગોત્યો? હું આયર નો ગોગો છું. પ્રભુ પ્રભુ મારા દીવાની જ્યોત, હું એક મારે બે આંસુ છે ને તારે તો મારા બાપ તું ધરતીની પૃથ્વીમાં તું પાડીને ફરે રો, એટલે અમે આ તારા છોકરાને ન્યાલ થઈ જાય, અમારા બાપ તારી ચીડે ફરાસન. લો મોકા, આમાં વેણ બનાવવું છે હો. આ ત્યાં ભેગા કર્યા હો, અસલ નાકું ચડી જાય ને તો આખું કામ થઈ જાય.
બંધાવો કર્યો.
પાટ ભરપૂરનો છે હો. આ પાટમાં દોઢ પડે ને તો મને મળતું નથી મારા બાપે, આવી મને ખબર હતી. આ કળજુગમાં મને ખબર આય કે આ દોઢ પડે મને મળતું નથી. આ દાડા સુધી તે મરવા નથી આલ્યું. હા કે એની જનિતા ઓરિજિનલ જડી જાય મારા બાપ. એ મુકાવામાં વધાવો બને.
છે બતાવો.
ઢોલી વગાડ, હું પાલોદરના ટોટની જોગણી આવી લ્યા. પંચવાળું ખાઉન મજા, હું પાલોદરના ટોટની જોગણી આવી.
માતાજી કહેતા હતા તો કુળદેવી શું છે, એટલે અમે તો ડોહાની વારી બે ને બે હેડા હજી હેડે હરું
આધી બધું હેડેરું છે ને.
તો પેલું બને વેણ.
હવે જાવ કર્યો પેલો
જો આજ દાડા સુધી કઈ ખબર પડી નહીં, તું કહે એટલે ખબર પડે
નથી, હજી પડી નથી, હજી પડતી નથી.
સેવન
છે. તો તારી એ કલમ કોણ લૂંટે? વેણ કઈ
હો કરી
આ રીત માતા લૂંટે છે કે હા? તો માં વેણ કર, આજથી મારા ગોગે આયાથી તારું થઈ જાય. આના કરી હારે હારું ભણતર હાલ, તું કેમ કરી આલીશ? આ દેખની બે ઘરની પોંચ ઘરની હો ઘર તરી જાય એવી વાત આવે રહી મારી જોગમાં.
સેવન.
તો ભયા હું પાલોદરના ટોડરની જોગણી ગોગાને ટાંપે છું કે અસલ માતા તમારી કાલકા છે.
હા બોલો. હું મોડલા જો
કાલકા ભેગી શિગોતરનો તમે ફોન કરતા નહીં, માત દાડા સુધી વખા મળતા
મોડલા જો મોડલા
વાત હાસે કરતા નથી.
નથી.
ઓય ગોગઈ જો
કોઈ કીધું નથી કાલકા વેળી શિગોતર થઈ એવું
એટલે શિગોતર કઈ વળતું નાકું આપવા દેતી
ફોન કરો, હું આડો તમને થોડી વારમાં.
એ નથી. અને કલમ લૂંટે
નથી. કોઈ ભોપાનું કાલા નામું ભોપાનું જ પડે.
બસ
તમારું કામ ના થાય ને ભોપાન ના જડે એટલે ભોપાનું કાલા નામું થાય.
હોય.
તમારી કાલકા ભેગી શિગોતર માતા સેલા સભાવાળું. આજ હવન મજા આ ગોગે આયા ને હું નામકરણ કરી આલું સભાવાળું. હું પાલોદરના ટોડરની જોગણી છું કે મારા બાપ, હું પાલોદરના ટોડરની જોગણી ગોગાને ટાપે છું. તમારી અસલ જનેતા કાલકા છે, પણ એના ભેગું એક માતા આ રીત ભડકો કરે રહી. એનું કરણ પરંપરા ના બીજું મારું નામ છે. રમા મુકેશ પંચવાળું, આ બાબલાનું નામ આલું હું કરણ. પંચવાળું હવન મજા. અલા ગોગા હમો ભરોસો લઈને આવજો, દુનિયાના દુઃખ ના કાઢી આલું ને તો તો હું પાલોદર ના ટોડની છોકરીની એ કરી આલું કામ તો જડીએ કરી.
મજા હોત. આપણો સમય આવશે. તું અમારો સમય લાવે ને તો આવા સમય આવી જાય, જરૂર ભેગા થાય. તે તારું ઘણું થઈ જાય, તારા છોકરા સુખી થઈ જાય, તારો પણ વ્યવહાર થઈ જાય. મજા હો. આ નાકું મેળવ્યું આજ તમે ભવ ભવનું તમારું નાકું મળ્યું. શું નામ આલ્યું? કરણ. હવે વિડીયો બનેલો, તારે કઈ કેવું હોય કે અહીંયા નહીં યુટ્યુબમાં ફરતી થાય હોય તો કે
આ પવન શેનો આવે? આ પવન શેનો આવે
પવન છે ને હવે
એ રીત એ રીત.
તમે કાંઈક બોલો એનો વિડીયો ઉતરે.
હાલ શું બોલ
હા, આ તો આ જ આપોટો મારી જી.
તો કે તમે કાકાક બોલો, વીડિયો ઉતરે એમ.
એ તો હવે નામ હાલ છે.
મારા દે આલ્યો છે અમારા એને બતાય
હા, એમ ઉભા થઈને તમે બોલો બરોબર, એટલે મહારાજ નું કંઈક નામ
હા, કે આ ભાઈ મહારાજે આલ્યો.
તમે ઉભા થઈને કહો, તમે બોલો એટલે વિડીયો ઉતરે.
આ અમારા મહારાજે આલ્યો છે. ખૂબ માર ભાઈ બાર મહિના બાપડો એ બે એટલે મહારાજે આલ્યો અમારે તો.
ઉભા થઈને બોલો, બોલો ઉભા થઈને તમે ઉભા થાઓ. પેલા ગોગાનું નામ લઈને પછી બોલો.
હા, કે ગોગા બાપાએ આલ્યો.
આ ગોગા બાપા એ આલ્યો છે.
બસ હું કાયમ આવા દાડા રાખજી મારા બાપ. આ પબ્લિક તને ગુજ જાય, આવી તને ગુજતી આવી મારા બાપ.
પૂછ્યું નહીં કોઈ દાડો.
ઠમકે છે તો બસ લગાડો.
આ બાબલો આલ્યો કે નહીં? અમારી શ્રદ્ધા એમને બધી અમે ભોપાથી જ નથી કીધું કે અમને મહારાજ છોકરો આલે.
જરતા માટે આલ્યો છે એટલે ગોગા બાપુ નકર ભોગવાના
અમારે રવિવાર ભરવા આવતા, પણ અમે મહારાજ ભોપાથી જ નહીં કીધું.
આપણી ભાઈ માતાજી છે.
ના ના કીધું, પણ તમારી આશા તો
અમારી આશા હતી અને છોકરા રવિવાર ભર્યા.
આશા પૂરી કરી એટલે
આશા પૂરી કરી મહારાજે.
શું થયું?
વધાવો થયો.
જગત તું આય આય આ પછી ધરતી વચ્ચે હોય ને તું કે ને પાછો નહીં પડું કોઈ દાડો. કોકનું સારું થતું હોય ને તારું થઈ જતું હોય ને ચાય પાછો ના પડું. કેમ કે હું નો સ્વાર્થની ભોપે કરું, સ્વાર્થ ગતું નહીં મારા ગોગાનો સ્વાર્થ, કોઈ સ્વાર્થ જ નહીં માં, કોઈનો સ્વાર્થ કરવો નથી. મારે જ્યાં કોઈનું કાંઈ જુએ હું સ્વાર્થ કરું. મારે તો એક પબ્લિકનું દુઃખ મટી રહ્યું સ્વાર્થ. વેણો ચીવ ગામ ભયા?
શમશેરપુરા. મહેમાન આયા એનો આલ્યો.
હલો વેણો પાટું કરી નાખો.
આઠ મહિના.
એ આવી વાત પડી માં, તું ભણતર હાલ તો એનું દુઃખ મટી જાય છે તો ભરાવું આય તો બીજું વેણ કરી.
છે. આ રવિવાર પરો, પાંચ રવિવાર પરો, પેલું તમારું દુઃખ મટી જાય, પછી કાઢી આલીશ.
બરોબર બરોબર.
આપ વસે ને ધરતી વસે દુઃખ તો જડી ગયું મને, પણ પેલું તન મટે તન પ્રૂફ રે એમ.
હા હા
પછી કોઈ ના માને, તું તો માને કે ના વાત સાચી એમ.
હા હા, એ વાત સાચી, એ પેલું
હા,
બરોબર.
ના માને એવી વાત આવશે એક ધનની તો એવું ભણતર આવેલું.
હા હા, માનતા નથી ભોપાજી, તારે માનતા નથી.
હા,
આ દુઃખ એમાં ઉભો થાય છે ને કુટુંબ ના માનતું હોય.
છે માતાનું દુઃખ
હા હા,
જબર છે, જબર વેણ કાપલ છે, એટલે પડ્યું છે. એ કરશે એટલે રેડી થઈ જાય છે.
તારે પછી લાગવું છે અહીં આવતા રે.
પાંચ રૂપિયા પૂરા થઈ ગયા.
હેડો પછી લાજી ને રજા લ્યો.
જી માતા પૂજો.
છ
અહીં આવતા રે.
હે માં સોયણ, તારા છોકરા કદી ગોગે આવતા તો ગોગો પથરી ચિયા દરિયામાં નાખી, મને ખબર નહીં હોતી, પણ સોયણ કાપ
પેલા પછી લાગવું હતું.
પછી તો લગાઈ તાર. શું કામ ભયા? લે, ચિયું કામ કીધું ભરપૂર?
ચડિયાણા
ચડિયાણા ક્યાં કન આવ્યું?
એ બસમાં બાજુ, બસમાં ભદ્રાડ બાજુ, લાખોની બાજુ.
હમણાં આવ્યું
ચણિયા.
ના આવે અત્યારે તો નહીં આવું,
ગોગા, આમાં તો ગાભા ફેંદવાના થાય મારા બાપ. હા, હકીકત હાસું છે, તમારું વેણ હાસું છે.
પણ તો અત્યારે નહીં આવે, દવાળે આવશે, છેલ્લે આવશે તો
જો હું તો અહીં કહી દઉં એટલે મારી ભોપાઈ તો ઘણી ગવરાય ફલાણા આવું કીધું, પણ મારે તો એક તારા પારે દુખિયારો થઈને આવ્યો, એની પથરી કાઢ ને આટલી જ વાત હોય ને તું પેલી પથરી કાઢી નાખ, પછી તું કેવું થઈ જાય એવું.
શ્રવણ ને વિક્રમ નહીં તો હું ફોન કરશું, આવશે દિવાળી.
આમાં વધાવો હાલતી મા મેલડી વધાવો હાલ
વેણ છે,
છે. આ બધા તારા જ વખા કે હા વધાવો હાલ ને
વેણ છે.
ઉડી હેડે તો અરે ઘરમાં કુટુંબ કેવડું મોટું,
મોટો દસ બાર
બધાય દુખી છે એમ તો. હે
છે દુખી
જો હું પાલોદરના ટોડરની જોગણી છું ભાઈ, તારા કુટુંબમાં પાંચ ભાઈ છે કોઈ? યાદ કરી તું તો ધાણે ધાણે હું તોણું રે, તું યાદ કરી.
કુટુંબમાં પાંચ ભાઈ ખરા તમારે કોઈ?
ત્રણ જેવા છે.
કડોળું તો હું એ ના કાઢી આલું ને. હું પાલોદરના ટોડરની જોગણી છું.
પછી કોઈ પેઢી વખત વાત ખબર નહીં હોય.
ના ના, આ તારી હાલ પાંચ ભાઈ મોજૂદ. કુટુંબની વાત મેલી છે ને,
કુટુંબ જેવડું છે
કુટુંબ કેટલા ભાઈ તમારે?
દસ બાર ઘરનો હે કુટુંબ.
એમાં બાળપણમાં તો ખબર હોય
દો બાર ઘરમાં ખબર હોય ને તમને કે તમારા કોઈ કુટુંબમાં?
બીજા કાકા બાપાના ભાઈ એમ એમ
હા, પાંચ ભાઈ હોય એવું.
ત્રણ ભાઈ છે, ત્રણ ભાઈ અમને ખબર પડી, પાંચ ભાઈ કોઈ નથી.
કોઈને ભાઈના છોકરાના પાંચ હોય તો હોય.
ના ના,
એક એક ડોહાના પોસ ભાઈ કહેવાનું, માતાજીનું કહેવાનું એવું છે કે એક ડોહાના ત્રણથી આવે.
ત્રણ ત્રણથી આવે, ત્રણથી આવે તો અમારા ગામમાં ત્રણ મારા દાદાને ત્રણ હતા, મારા કાકાને ત્રણ.
પાંચ તો નતા ને.
એટલે આગળ ખબર નથી આપણે, આ તો આપણે ભારે ખબર છે અત્યારે.
હું કા હું પાલોદરના ટોડરની જોગણી છું. આ ને વસ્તી ગોકાન ગોતીને આવે છે, હું ટાંપા વાળી માતા છું.
ના, શું મારે
છેક પાલોદરના ટોડરની જોગણી છું. પાંચ ભાઈએ કાઢી આલું, પાંચ ભૈયામાંથી ચા કનકાવા પડ્યો એ મને ખબર છે, મને બધી ખબર છે.
હા માં તો ભોગ હે, ખબર ના હોય તો.
તને એના ખબર હોય તો મારે ક્યાં ખબર હોય?
હા, કેમ કે ગાડી દુઃખ મટાડવા આવ્યો છું ને.
હા,
હું તો હાલે નતો યાર, તો કે માતા કે આવું જાણ કરી, એમ જાણ કરવા હતી ને જાણ કરી છે. પછી હું તો.
ના ના બરોબર છે.